ડિજિટલ ફ્રોડના કિસ્સાઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. ઠગબાજો રોજ નવી મોડસ ઓપરેન્ડી અપનાવી લોકોના ખિસ્સા ખાલી કરવાના પેંતરા રચે છે. ત્યારે છેતરપિંડી કરવાના વધુ એક કારસ્તાનનો પર્દાફાશ થયો છે, જેમાં મદદના નામે આરોપીઓ તમારા બેંક એકાઉન્ટ સાફ કરી નાખશે, રડી રડીને તમારી પાસેથી પૈસા લેશે અને પછી પાછા નહીં મળે. જેથી મદદ કરતા પહેલા ચેતજો. મદદ કરતા પહેલા ચેતજો. પહેલા કેળવશે પરિચય, પછી રોશે પોતાના રોદડા. આર્થિક મદદના નામે ફેરવી નાખશે ટોપી. ઓનલાઈન એરેસ્ટ બનાવી લોકોના ખિસ્સા પર કાતર મૂકવાના પેંતરા હવે જૂના થઈ ગયા છે. ઠગબાજોના માર્કેટમાં લોકોને ચૂનો લગાવવાની એક નવી જ મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ થયો છે. mehsana ના વિસનગરમાં કોન્ટ્રાક્ટનું કામ કરતા દિનેશ પટેલ નામના વ્યક્તિ સાથે લાખોની છેતરપિંડી કરવામાં આવી છે. સુરતના શખ્સોએ દિનેશ પટેલને મદદના નામે લાખો રૂપિયાનો ચૂનો લગાવી દીધો. કેવી રીતે સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું તેની જો વાત કરીએ તો સુરતના જયંતિ પટેલ અને કૌશિક પટેલનું કારસ્તાન. આરોપીઓએ દિનેશ પટેલ સાથે પરિચય કેળવ્યો. દિનેશ પટેલને વિશ્વાસમાં લઈ બાપ દીકરાએ વાતો કરી. ઇન્કમ ટેક્સની રેડથી આર્થિક તકલીફ થયાનું જૂઠાણું ચલાવ્યું. વકીલને આપવાના રૂપિયા પણ ન હોવાની વાત કરી. ગોળ ગોળ વાતો કરી આરોપીઓએ ફરિયાદીને ચૂનો લગાવ્યો. સહાનુભૂતિ મેળવી એકવીસ પોઈન્ટ પાસઠ લાખ રૂપિયા પડાવી લીધા.
મને એમ કહેલું કે મારે ઇન્કમ ટેક્સની રેડ પડેલી છે, તો એ પહેલાં ઓળખાણ થઈ, એના પછી મને એમ કીધું કે ઇન્કમ ટેક્સની રેડ પડેલી છે અને મારા વકીલ માટે પૈસા જોઈએ છે, તો હું રોકડા રૂપિયા કુલ ટોટલ ટુકડે ટુકડે એકવીસ લાખ ચોસઠ હજાર આપ્યા. એના પછી પૈસાને ઉઘરાણી કરતો મને ચેક પણ આપ્યા, એક થર્ડ પાર્ટીનો ચેક આપ્યો, એ પણ રિટર્ન થયો. એક જયંતિભાઈનો ચેક, કૌશિકભાઈને એમના દીકરાનો ચેક આપ્યો, એ પણ ઓગણીસ લાખનો ચેક રિટર્ન થયો. ત્યારબાદ હું ફરિયાદ આપી, તો ફરિયાદને આપતી વખતે પણ મને અહીંયા બોલાવેલા, તો કૌશિકભાઈ એકવીસ લાખ ચોસઠ હજારના મારો ચેક આપેલો, પણ એ ચેક પણ રિટર્ન થયો. હું એના પછી હું એને એફઆરઆઈ કરાવડાવી.
ફરિયાદી દિનેશ પટેલે કહ્યું કે તકલીફનું સાંભળી રૂપિયા આપ્યા હતા, પણ જ્યારે માંગ્યા ત્યારે તેમણે આપેલા તમામ ચેક રિટર્ન થયા. કાવતરામાં ઋષભ રેડ્ડી નામનો વ્યક્તિ પણ સંડોવાયેલો છે. ઋષભ રેડ્ડી નામનો વ્યક્તિ પોતે આઈએએસ હોવાની ખોટી ઓળખાણ આપી સતત ફોન અને મેસેજ કરતો હતો. બાકી હતું તો તેણે પણ દિનેશ પટેલ પાસેથી ઓગણએંશી હજાર રૂપિયા ખંખેરી લીધા.
તો એના જોડે એક આઈએએસ ઓફિસર તરીકે ઋષભ રેડ્ડી, એ મારા જોડે વાત કરતો હતો. મને કહેતો કે આ ખરેખર એમને રેડ પડી છે અને અમે એની તપાસ કરીએ છીએ અને અમે દિલ્હીથી ઓર્ડર છે. એટલે એ વારે ઘડીએ એ બી મેસેજ કરતો મને કે એમના પૈસા બધા હવે સુપ્રીમ કોર્ટમાં કેસ જીતી ગયા છીએ.
સચિવાલયમાં.
હું સચિવાલયમાંથી આઈએએસ ઓફિસર બોલું છું, ઋષભ રેડ્ડી, આ રીતે મારા જોડે વાત કરતો.
જયંતિ પટેલ, કૌશિક પટેલ, અર્પિત શાહ, ઋષભ રેડ્ડી. પોલીસે આરોપીઓ સામે ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે.
સુરતના બે શખ્સો છે, તેઓએ તેમની સાથે મિત્રતા કેળવી અને તેમને ત્યાં આઈટીની ઇન્કમટેક્સની રેડ પડી છે, જેના કારણે વકીલને આપવાના તેમની પાસે પૈસા નથી અને આર્થિક તંગી છે. તે બાબતે તેઓએ તેમની હમદર્દી કેળવી અને તેમની પાસેથી ટોટલ એકવીસ લાખ રૂપિયા પડાવેલા હતા અને તે બાબતે તેઓએ કોઈક ઋષભ રેડ્ડી નામના એક આઈએએસની પણ ખોટી ઓળખ આપી અને તેઓની સાથે અન્ય એક ઇસમે પણ છેતરપિંડી આ જ કેસમાં કરેલી હતી, જે સમગ્ર બાબતે પોલીસે અત્યારે ગુનો દાખલ કરેલો છે અને આગળનું ઇન્વેસ્ટિગેશન હાથ ધરી રહ્યું છે.
બાપ દીકરાની જોડીએ દિનેશ પટેલને વિશ્વાસમાં લઈને લાખો રૂપિયા ખંખેરી લીધા. દિનેશ પટેલની સ્થિતિને જોતા તો એક જ વાત કહી શકાય કે માનવતાની રૂએ મદદ કરવા ગયેલા દિનેશ પટેલ પર ધરમ કરતા ધાડ પડી છે. Bureau report, V T V news.